શું ભાઈ આપી ના ઉતરજો હો, ખરેખર ને કોઈ તો પડાયું યાર.
હમ અને આ ધાતો તો જો હા.
હા પડાયું શું કરો યાર?
અને અને આ થોડું તો કઈ
અલ્યા શું કરો યાર? ખરેખર મૂર્ખા જેવું કર્યું યાર તમે, બગડ્યા યાર. ચાવા કર્યા આખા ગોમમાં યાર.
અને આ નુગરો યાર,
આ પારકા ગોમમાં જવાનું યાર, આપણું તો આપણી બેની યાર.
પણ આ કેવું થયું જો હરખું તો.
અલ્યા
અને આ તમે તો આ એવા ને એવા રસ્તા લઈને આવો ને બાપા, મારી પથારી ફેરવી નાખો તમે તો.
અલ્યા યાર શોર્ટકટ હતો આ બધા જો ધોતી બોતી બગાડી યાર.
હું શોર્ટકટ, હું શોર્ટકટ તમારા મને તમારા માં તો આ લુગડો બગડ્યો.
ડોશી ડોશી ખરેખર મારી મારી તોડ નાખશે તમને તો કયો.
અરે દોષે નહીં, અને આવી જવું પછી આમ પેલા કુવામ, ખાટિયા કુવામ. હા, અને આ નામ વ્યવસ્થિત લાગુ જોઈએ યાર, બહાર ના કોકના ગામમાં છે ને વ્યવસ્થિત લાગુ જોઈએ યાર.
બંજારા થઈ ગયું યાર. ભાઈ મજૂરી નહીં મળે યાર. અને હવે તો યાર આપણા ગામમાં યાર હવે ને હોભળો ખરા,
ઓકે,
આપ બે હવે તો ને ગયડા છે ને યાર, હવે તો કોઈ નોકરી નહીં લેતું ખરેખર યાર.
આ નોકરી નોકરી એમાં મારા ટોકો ભાજુ બાપા.
અને આપણા ગામમાં થાય ને અમે યાર મજૂરી પતી એટલે પારકા ગામમાં મજૂરી શોધવા માટે આયા ને તમે યાર કોઈ ગુલાટી ખાઈ ગયા યાર ખરેખર.
અને આ પણ આ શું કર્યું યાર તમે? શોર્ટકટ શોર્ટકટ કઈ નહીં આવે.
યાર મને ભંઠવા જોઈએ યાર. હા નહીં તો હેડો હેડો.
હાર કર્યું હેડો, હાર કર્યું હેડો. તમે તો તમારે આટલું બધું તમને થોડું વાગું જો ને.
અને
હા, ઓકે આવું.
અને ખરેખર ને આપણે મજૂરી મળે ને તો એમાં રહી જવાનું યાર બાજુના ગામમાં.
હા, ઘેર ના જવું હો.
હું કેવું ખરેખર આપણા ગામમાં તો મજૂરી બજૂરી મળી નહીં ને, મોય મળી જાય ને તો રહેવાનું સારું યાર. પૈસા પૈસા થોડો કમાઈએ એટલે પછી આપણે જતું રહેવાનું આપણા ગામમાં, પછી ગોઠવાનું નહીં કોઈ નહીં યાર.
વન સેકન્ડ હું પૂછું બારો. મોન્ટી મનશે? હા,
એટલે વાતે વાતે યાર મોનથી ના પૂછવાનું હોય ખરેખર યાર, મૂર્ખા જેવું કરો યાર તમે તો.
મળશે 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 એમ કે હા મળશે. તેમ ક્યાં આગળ છો તમતા કે મારા ભક્તો તમે જો તમને નોકરી મળી જશે એમ કે.
હેડો હાલ બોલ્યા વગર.
હા,
પણ તમે તો યાર વાતે વાતે મોનથી મોનથી કરો ખરેખર, મોનથી માન વચ્ચે ના લવાય યાર.
અને પણ મારે પૂછવું પડે ને કમ
એમાં પૂછવાનું મન પૂછવા એટલે પિક્ચર પતી ગયું યાર.
ના, એમ ના ચાલે, મારે એમને પૂછવું જ પડે યાર, ના કે ના ચાલે.
તાન
પછી તમને ખબર. અરે આગળ હેડો કે આ દુખા હે બાપા, આવા ગુના તો મારજો.
થોડું માપે અવાય યાર.
અહીંયા હું માપે આવા યાર, તમે ક્યાં શોર્ટ કરે રસ્તો ને આ તે મોટો ગુનાટમાં જવું
સવારે પેક મારી ના કશું થાય યાર.
પેકમાં આવે તો આમ તો વાંધો ના આવે, આગળ તો ખબર ના પડે કેવું.
તાન પૈસા જ નહીં પેક મારા યાર.
ઓકે, પૈસા હોવા જોઈએ.
ખરેખર ખોટું ખરું ખરું ખોટું યાર,
ખોટું ખરું? આ કેવું આવ્યું?
એવું નહીં યાર.
નવું આવ્યું?
પૈસા નહીં એટલે આપણે પીવાનું છે ના, ખરું ખોટું એમ તાન કઈ.
હા ખરું, વાત સાચી. પૈસા વગર તો કશું નહીં કેવું
હા
બાપા. પૈસો તો શું કરાવે.
ના ના, કંટાળ્યો હવે, કંટાળ્યા મજૂરી કરી કરીને તો ઉંમરે થઈ ને હવે થાકે બહુ લાગે. હવે ના હોય ને તો બે મજૂર કરવા પડશે. કામ કરી કરીને તો થાચે હવે થતું એ નહીં. દોમાં વાંખવાનો, ગવાનો ને પાણી વારવાનું ને કંટાળો આવે બહુ. એટલે એ શું હી
એટલે હું શું બધું કા ભાઈ?
આ હું ઘઉં ભાગો હે યાર?
એટલે બધો પેલબા જાન તે કારી કૂતરી વિવાણી હ.
બોઢે એમ ના બોલશો બોઢારભાઈ.
એકલી કૂતરી નહીં કહી શકતા?
તો કારી કૂતરી હોત પછી કારી જ કૂતરી કહું ને.
પણ કાળી કૂતરી ચો કહેવાના આવે? કૂતરી હોય તો એટલું નહીં કહેવાતું.
હા, અમને હું બબડ બબડ કરો એકલા એકલા?
એ તો આ યાર મજૂરી કરી કરીને હવે થાચ્યું, કોમ થતું નહીં, ઉંમર થઈ એટલે બે મજૂર ખોરવા.
તે હમ મજૂર ખોરવા?
ઓહો, ચોક હોય જોજો.
આ હોય તો કહે તો મન દેખાય તો કહે હો.
એટલે યાર દેખાય નહીં, એ તો પૂછવું પડે.
તાન તો હું તો તો એ હોધવા ના જાઉં.
એટલે એવું નહીં બોડાર ભાઈ, કેવું ખબર કે તમારે ને પૂછવું પડે, કોકા હોય ને એ નવરા બે હોય તો પૂછાય આપડે કે ભાઈ મજૂરી રહેવું છે, અમુક જગ્યાએ છે કોમ એવી
હા હા હમ હા એ હા
હો ને. ચોક હોય જોજો હો ને, સમાચાર પકડાવજો.
હા એ હા.
હા.
ભાઈ ખરેખર યાર આ ગામમાં મજૂરી મળશે કે નહીં મળે યાર?
હમ એક વાર મોન્ટીનો સિક્કો ફાટી જાય ને ઉપરથી ચિઠ્ઠી આવી જાય ને એટલે ગમે તે થાય, આ પાર કે પેલી પાર, નોકરી મળ્યા વગર ના રહે.
ઓહો, પણ હવે તો યાર બે રસ્તા યાર, ખરેખર એક આ બાજુ ને એક આ બાજુ યાર, ચી બાજુ જઈશું આપણે?
અને આ દૂધ હુંડી કોઈ દેખાતું નહીં.
હા, આ બાજુ જવું, પેલું બોર્ડ મારેલું યાર.
આ ગો ગુડી. હા, ઓમ જે નહીં કોક દેખાય, બોર્ડ મારેલું જો ને.
હા, ઓહો, એ બાજુ જી હેડો, એ બાજુ ને બનતા ગોમ છે યાર, બહુ થોડું થોડું લાગે.
આ છે ના તો નહીં કોઈ
એ
અરે આ કોક ટોકા પાડે યાર આપણું.
પાછળ પાછળ
હા, મારો નહીં યાર કોઈ.
ના.
અરે આ શું કહેવા વડીલ છે?
સોના
હા,
આજે ઘટ્યું જો, અહીંયા ઘટ્યું.
સોના.
માપે યાર પારકા ગામમાં મારશી યાર, ઉભા રહો ને તમે
દાદાગીરી ફોન
હા ભાઈ સોના
બાજુના ગામના વડીલ યાર.
ઓય ચમાયા
અરે અમે યાર ને નોકરીની શોધમાં નીકળ્યા યાર.
હવે ગયડા થયા હોય કન તમને કોણ નોકરી આલે?
નોકરી નહીં યાર, કોમે કોમે કોઈ રાખે ને તો યાર મજૂરી.
કોમે ન્યા જે મને ત્રણસો રૂપિયા વધુ વાંધો ના આવો કેવું
અરે એટલે અમારા ના યાર અમારા ગામમાં મળતી નહીં, આ ગામમાં અમે શોધવા નીકળ્યા ને અમે ગોમ જોયું ને એટલે યાર વિચાર કરીએ ઓમ જવું ઓમ જવું.
એટલે કોમ તો છે નહીં?
ઓય યાર
તો હું જે દેખાય આ તો કીધું કોમ છે.
તમારા ભાડમાં ચોય નહીં યાર કોમ.
કોમ તો સ કરશો ખરા?
હા, કરશું ને યાર, કરવા તો આયા યાર ખરેખર.
હા, કોમ કરતા દાન ભાઈ
હું કેવું છું ભાઈ,
સોને ભરવું પડે તો.
પરદેશી યાર કોઈને કહેવાનું નહીં એ તો આપણા ગામમાં.
કશું કોઈ ખબર નહીં પડી.
હો ભરશું હેડો.
હા હેળો, અમાર એક ભાઈ છે ને
અને
હા હા,
તો એને જોઈ જ છે ભાજિયા એટલે.
એનું કહેવાનું ખબર કે આપણે એસી વાળી કંપનીમાં નોકરી કરીએ, ફોન કરી કરી બધાને હા માતા આનું આવું કેવું દાન ભાઈ.
આપણા ગામમાં તો એવું જ કહેવાનું યાર.
હેળો હેળો.
કે બાદ આ બાજુ જવાનું ને, અને કોઈ યાર મોથાકૂટ જેવું તો નહીં ને યાર.
હા
યા યા
ના એ
ના કમે ને યાર, આ તો ના છૂટા યાર ઠેઠથી યાર.
બગનમાં આવે બગન
એટલે એ
હા ના ના અમે થોડા ને યાર થોડા માથા ભારે માણસ છીએ યાર એટલે.
પણ એ જે હું તમને જો લઈ જાઉં ને
પચ્યા વગર મિલતા નહીં.
ઓહો,
એ ઘડીકમાં આમ માથા ભારે થઈ જાય, ઘડીક પર લે આમ મંદુ પડી જાય, તમારે હરખી રીતે રહેવું પડે.
એટલે આમ તો દિલદાર માણસ છે ને યાર,
હા, એક આમ તો દિલદાર, ફૂલ દિલદાર.
તો વાંધો નહીં હેડો પહોંચી વળશું
ખાવાનું વાળવાનું છે ને
હવ ખાવાનું તો આમ તમારે કશાની ખૂટ જ નહીં પડે.
અને ખાવાનું હાલશે ને બે ટાઈમ યાર.
આમાં તો રોજ રોજ જીવાળી રોટલી જુઓ. હું કેવું
હા
બધા હું ઘેર ફાડતો નતો યાર ખરેખર.
જીવારી બીવારી બધું તમને મળી જશે.
હા હા હેડો જે બાદ આ બાજુ આનો ને
જીવારી એ મળશે. હા, તાજું જી પાવ હો ભેંસનું.
ભેંસ્યો હે ઈવન
સદ ન ચાર પાંચ ભેંસે
અને આ મૂર્ખા ભેંસો તો આપણો નહીં જશે કોમ કરે.
ઓ લે ઓ નહીં.
તાની એમની લઈ જાઉં.
એ
હા હેડો
હા
હું હે કાકા?
આ આખો દાડો ફોન ફેદે કરતી તો પેલા લાકડો તો લેતા હોય તો પાણી થાય તો નાવું છે.
લાકડો શું કરવો હોય તમાર?
અલે નાવા તાન એક તો ખેતરમાં કામ કરાવતો નહીં ને વાયકને પાણીએ મિલ્યાલતો નહીં કોઈ નહીં.
ના આવું હ.
તારા તો કંટાળે હું તો.
કેટલો લાવું કાકા?
અલે તારા જેવો તો કોઈ મૂર્ખો જ નહીં કે ભૂઈથી લાકડો લેવાય કે ઉપર ચડી લાકડો લેવાય?
ચમ? આ ઉપર ચડી લાવું.
અલે આ મૂર્ખા ઉતર નેસો પડે નેસે લાયક લાકડો લાયક
કાકા, બોડાભાઈ મેમો લઈને આયા.
ના હોય.
સાચું કહું જો.
હોવ હાલે પાથરું પાથરું આબાદ દે, સરખું કર દે ખાટલો ખાલી.
ખાટલો પાથરો, જલ્દી ખાટલો પાથરો.
હું તો કરી પાણી મેલ દઉં.
આ ભાઈ રે ને
આવો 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 આવો.
એટલે આ યાર ગોડું છે થોડું.
મારા પેલા તો આના ઉતારો હે.
મારો દે મારો દે
એ આવું
આવો.
એવું
બોડાર ભાઈ કેવું હે? આવું હગા પેલો
હાલો
લ્યો
ગોદરું લેતા આવજે.
ના ના ચાલશે નહીં, પથ્થર તો
ચાલશે ચાલશે
ના ના પાથર ઉપર હે યાર, પાથર
ચાલશે.
ચાલશે યાર.
છે
ઉભા થો, ઉભા થો.
હા
ઉભા તો ઉભા તો પાથર ઉપર.
લે
અને આ તો
ચેવાસી માણસ ચેવાસી.
માણસ ગુડી યાર હો,
હા
વાત જ નહીં થાય એવી,
ખરેખર વ્યવસ્થિત માણસ છે યાર.
ફોન કેટલા ભેગા કર્યા હતી એ?
વાત જ નહીં થાય એવી.
તમે બી હા હું ઓન જે વાત કરવાની કરી લઉં.
હા બે પેલું પાણી લેતા.
એટલે આ કા ભાઈ
ખરેખર યાર આપડે તો મજૂરી આવે મહેમાન આયા યાર.
હા
હેજી આ મેં દેજો
તમે તમે એક આપે નતા કહેતા કે આપણે મજૂર જોવી,
આ તને.
ઓહો
ત્યાં મજૂર લઈને આવ્યો.
એટલે વહેલું બોલવું તું કે તાણ આ ખાટલો ને બાટલો પાસે દીધો.
છા
હું કે મારા છોકરા હગા માટે તાણ તમે મહેમાન લઈને આવ્યા હો.
કોણ આવ્યો છોકરા?
એ તમે નતા કહેતા કે મજૂર લઈને આવ્યો, હું તો મજૂર લઈને આવ્યો.
કોની?
અલ્યા પણ મજૂર તો સાચી વાત, પણ આ છોકરો કે હગા આયા હગા આયા. મારા કે મહેમાન મારા છોકરા હગાની વાત નથી કરી તમે પમદાર?
ઓહો
તમે કે તમે મહેમાન લઈને આયા.
એ બગાડવાનું નહીં.
ચોય મહેમાન નહીં લાવ્યો,
હા
હા
ચોય મહેમાન નહીં લઈને આવ્યો.
ને તાર નહીં પીવું ને
તા બુડા અરે આયા હે તૈયાર થઈ.
એટલે આ બુડો તો મેં શું કીધું ખબર
નામ કાકો પાલો મૂર્ખા જેવું લે આ તો
હા
કોની
કે ભાઈ માણસ
કોણ હતું
પીવા દીધું નહીં
સારો છે
ખરેખર?
શી ખબર.
ને જીમ બી બધું ખવડાવશે.
જી તો આપડે ખવડાવશું, પણ ખાટલા પાથરી દીધા, પછી પોણી આલી મારા છોકરાએ.
તે તો તાન પોથરવા પડી ત્યાં મહેમાન તરીકે જ ગણાવી દો.
એટલે પણ ભાજ્યન તો ના ખાટલા પથરાય યાર.
અરે હેડો હેડો હેડજો.
ઓય હેડો હવે ઉભા કર દો. એ ઉઠજો.
અલે ના ના ભાઈ જો આ ઓન તો તમારે કામ કરવાનું છે.
કનાઈ
હા આ ઓન હતો
મારા તો ભાઈ
શું નામ
કા ભાઈ?
હા ભાઈ, તમારી કાં અમારે કામ કરવાનું એમ?
હવ ઓવો, અમારે તો ખેતરમાં પાણી વારવાનું એટલે બેસવાનું કરવાનું બસ.
શું કામ કરવાનું અમારે એવું બધું એમ?
હા,
અને હાજરી વાલશું બે જણ
હાજરી તમે કયો ને.
આમાં તો હાલજો ને યાર.
અને અમારે જો સત્યાવીસો રૂપિયા શું કેવું દાડા,
ના ના, એટલું બધું ના કહેવાય મૂર્ખા, તેરી નામ કા કુત્તા પાલું ખરેખર યાર, તું તો મૂર્ખા જેવો યાર.
અને તમે આનો તો પચીસો. બીજું તો તાર ભાઈ બીજું તો કહું.
હા ખા નહીં યાર, અમન તો ને બે જણને ખાવા પીવાનું આલજો આખો દાડો, અને હોટ પર યાર બહ બહ રૂપિયા આલજો, બહુ થઈ ગયા.
હા હા હા, તો વાંધો નહીં.
અને ઓય રહેવાની વ્યવસ્થા થશે ને મારી યાર.
હા, રહેવાની આપણે ઓયડી છે ને.
ચમ અમે યાર ને થોડા આગળિયા ગામમાં આયા યાર, મજૂરી હોતા હોતા આ તો પેન રસ્તામાં આયા મળે ને ત્યારે વળીને આયા એટલે યાર
હા હા, ઇવન તો મેં હવારે જ કીધું તું. હા, ના તો લઈને આવી ગયા.
એવું હતું એમ.
અને ભૂટાયું ભૂટાયું ભૂટાયું.
નકર અમે યાર વ્યવસ્થિત માણસ છીએ યાર.
ના, એ તો દાદા યાર
ભૂત નહીં તો ભાઈ યાર, ઓન
હા,
ભાઈ ઓ
ભાઈ છે તો બાય ને
અને હું ભણક્યો યાર,
ઓવો.
બસ.
ભણક્યો હું હું તો
તે અમને જમીન એવું બતાવી દો તને તે બાજુ.
હો કા ભાઈ, જમીન ને એવું બતાવો હેળો દાનો ને.
અરે હેડો પાછળ
હું ન કરું.
એ તેરી નામ કા કુત્તા પાલો આપણાને યાર આપી દે યાર, બુધા યાર, કરી કર કોઈ
લાવજો ફોન.
કા ભાઈ,
રાખશે નહીં યાર, પાકા ગોમો મારશે યાર.
લે છોકરા.
તમારા ફોન
ઓવો, આમાં છોકરાના લીએ લે બે નહીં કે મારો.
પૈસા વાળા લાગે અરે નહીં
ઓવો,
પાંટી પાંટી.
દોઢ રૂપિયો ઉડો.
હેડો તન આપણા ખેતરમાં.
છે બાજુ. હા હેલો, છે બાજુ છે તમારે?
અરે પાછળ ખેતર જ છે, આ અમારું જ છે, આ ઘર બનાવ્યું અને પાછળ બીજી જમીન.
અરે એ મૂર્ખા,
ઓય, એ તો મેં મેલદી હે.
એ તો વ્યવસ્થા કરતા હતા
હા ગોડારભાઈ,
અને મેલી ના હતા.
હા
કાકા, હું નહીં આવતો.
હારા કોમ વારા ખાટલો વાર દીધો હોવાને તો નહીં કોઈ મસ્ત માણસ નહીં કોઈ.
તાન બુડો
તમે હારા ખોલ્લા છો મળે તમને.
આ મુરે ને આપડે આ ગોમનો રસ્તો રહ્યો ને, એથી હેડ્યો આવતો હતો.
હા ઓવો હા હા
ત્યાં બે આમ જતા હું કહું ભાઈ ચો ના આવી,
અને ભૂટાયું આવ્યું ભૂટાયું ભૂટાયું.
હમ
તે કે
ફાંસી યાર,
અને હું દે તો યાર એવું દેખાય,
કે બાર ના માણસ.
ભાઈ ઓન ભાઈ યાર, અને આવું ના કરશો યાર, નકર કોઈ રાખશે નહીં.
અને મને એવું દેખાય. અને આ એવા નાખી
ઓછે જવાનું હે,
ઓવો. અને અરે આપણી ભેંસો પોચ છે હો.
બસ ચો ચો.
મારતું જ નહીં ને યાર.
ના ના, એક મારતી નહીં.
હા ખરેખર
હા, અને આ આ તો ઘોડા જેવી હે.
હા, અને
નહીં તો આપણે બેસો યાર.
ના ના, મારતી નહીં,
અને આ તો ઘોડી જેવી હે જો.
એટલે ગોળી નહીં યાર, ચાવા કરે યાર, ચાવા કરે યાર.
ગોળા જેવી જ ભેંસો, એ તો વાંધો નહીં.
અને હું તમે તો
આબુ તો યાર પાકા કોમાં મારશે યાર, કરી કરી યાર.
અને મને હું પણ તમે ઘોડા જેવું
અને હું કહેતો તો આ
શું કહેતો હતા કયો
મને ખબર.
ભેંસો તો તો કોને આવડે?
કેશો તો શું ભાઈ ફાવે
ખાવા ને તમે શું ભાઈ?
હા, મારું નામ દેજો ને મને ડાયરેક્ટ ના હોય તો જો તમે પાછા હું એકલો લઉં હોય
અને તમાર તમાર નામ શું તાન?
માનો હાર્દિકભાઈ, મને ઓછું ફાવે યાર, અને ઓન શું ભાઈ અમારે ફાવે.
હા, હાર્દિકભાઈ. હા, અમને ફાવે ને સુમભાઈ, તમે ફાવે ને?
ઓહો
હું પાડો દોવાનો.
ના ના, આ
બેસો લ્યા, તેરે નામ કા કુત્તા
અને આ ભેંસ,
ભેંસો
પાલું
અને હો મને ભેંસના પાડો દોવાના.
કરે કર યાર, વાત કહું આવું ના કરજો યાર, નકર કોઈ કોમેડી રાખે ને જુડી જુડીને કાઢી મેલશે યાર, મારશી યાર ખરેખર પારકા ગામમાં યાર, સતી ના બોલશો યાર.
હા હા હા, આમાં હાચવી ન આપણે બધું આવે.
બધું આવે ને. આપડે બધાની દોવાની, માં પોત બેસી બે જ દોવા દે.
બે દો ને
આ રહી અને પેલી બેઠી એ રહી.
આ બે
હા
બે.
દોવાની અમાર.
હા, દોવાની.
હા એ તો ભેંસોનું તો અમે દોઈ નાખ્યું, હવે શેતી છે તમે બતાવી દો એટલે
અરે.
હેડો.
તમે આગા પાછા હોય તો યાર ચિંતા ના આવે, જોયેલું હોય તો.
હા, અને આ ત્રણ ને તે ચાર પૂરું કરજે, બરાબર? પેલી તો ચરવા જતી રહેશે.
શું કરવાનું?
ચાર પૂરું કરવાનું, ચાર નાખવાનું, પાણી પાવાનું ને એવું.
બરોબર.
આ ત્રણ જેમ જેમ આવે ને એટલે બીજો તો ચરવા જતો રહે, ચરવા મેલ દે ને એટલે છૂટો.
લે રે આ જો હોમમાં ગયો.
કના એ
અને આ ઘઉં આપણા અમારા આ ખેતર અમારે પણ બાજરી બાબર રાખ્યું હોય.
આ બે ઓના બાજરીના.
એવું
ઓવે, વાર લાગશે હજુ તો.
બાજી ક્યાં વાવવાનું તાન?
અને તાન વાઈ દેવાની હોય બુડું.
એમાં હું વાના ખાવાની હોય ભાઈ, વાય દેવાની હોય ભાઈ. ના ના,
અમાર કારીગર છે જો ભાઈ યાર, વાઈ દો.
હા,
બધું પૂંખી નાખો આમાં
એમાં કેવું ખબર, આ સીઝન પ્રમાણે વાવવાનું હોય,
હા,
સીઝન પ્રમાણે. ઓ વળી આ હું સીઝન પ્રમાણે બાબા હોય તમે વચ્ચે વચ્ચે.
તમે યાર સતી કયો, વાઈ દો વાઈ દો.
ના ના,
ડાયરેક્ટ ના વવાય ને. વવાય અમુક ગવા હંગાતે વાવે,
ઓહો,
બસ આમાં બસ.
પણ ચકલ પ્લે કરી. આ તમે સમજાવવા પડી યાર, તમે ખેતી કરેલી હે ને
કરે ને યાર, આપણને નતા ઘેર તો હતો ખરી યાર. હા, દસ વીઘા તાણ યાર.
વીસ વર્ષ વીસ વર્ષથી ખેતી કરું છું. આ ત્રણ વીઘા મારા ત્રણ સાડા ચાર વીઘા જેવા ઘઉં આવું.
મોટા ભાઈ, કામ તો કર્યું ને હરખું. અરે
આમ મને ખબર, હું તો ઘેર જોવા ગયો તો.
ના ના, પણ આપડે ઘેર પેલા ખાટલો બાટલો વાર દીધો એટલે હા કોમ ના લાગે.
હા
અને ફટલા તો કીધું ખરું કે ભેંસો યાર દોઈ દેશી ડોસી ને ભાઈ.
હમ હું ડોસી દો.
હા
અને હું કહું, અરે પગાર તો અંશી ને.
હાચી યાર, એમ તો વ્યવસ્થિત પૈસા વાળા માણસ લાગે યાર ખરેખર. પણ આપણે ને કોમ ઈમાનદારીથી કરવાનું હો.
ના નહીં, ફોટો ઉઠાય ને.
ના એવું બધું તો પેલા હવારે ફોન નું તો લેવાનું કરતા એવું બધું નહીં કરવાનું. ઈમાનદારી કરશો ને તો આપણને કોક રાખશે યાર ખરેખર, ના કે કાઢી મેલશે યાર.
આ કલયુગ કલયુગ
હા, કળિયુગમાં પણ આપણે વ્યવસ્થિત હોય તો અમારી માણસી વ્યવસ્થિત હોય યાર, મને એટલી ખબર પડે.
આપણે ભોળા બનીએ ને એટલું લોકો છેતરી જાય.
પોળાનો ભગવાન હોય યાર, અધર જોઈ રહ્યો હોય યાર ખરેખર.
ભગવાન સબ ભગવાન પણ આવી તાને આવી પણ હોય એવું બધું રમત ચક્કર થઈ જાય. કરવાનું?
પૈસા આપણા મોનતી આવશે યાર.
એ હેળો
હા, એ ભારે હેડજો.
હા હા યાર,
હું કર્યા હું બોલ્યા પેલા
ભા બોલો ભા.
એ તો બાકી આવી આપણે બે દોહા જેવા આવીએ ને અમે.
વાત સાચી.
આ રહ્યા જો ગો ગૌ.
આવું હ અને આમાં આવું હ કેમ નાવાનું
ઘઉં છે એ પાણી ભરી છે. આ બધા લુકો ના લુકવા ધોવાનું.
હા હા,
કોની
ઓ આ ઓયથી પાણી આવશે. ઓ બોરે ને એથી લાઈન નાખેલી એટલે પાણી આવશે.
ઓ
હોમાં બોલથી આવે એવું?
ઓવો
હમ બરોબર. હે, આ બાજુ જોતા આવીએ અમે બે જણા બધા.
તમે ના, તમે ના આવશો.
હા, હેડો આપણે.
ના ના, ઈવાન આપણે.
હા, મારું જીજે ટુ, હા ટુ હા.